દાંતાના કેસરપુરા ગામના માજી સૈનિકની 2 મહિના અગાઉ હત્યા કરાઈ હોવાના પરિવારજનોના આક્ષેપ અને પીડિતોને ન્યાય મળે તેવી માંગ કરાઈ રહી છે. દાંતા કેસરપુરાના ગામના માજી સૈનિકની હત્યા કરાઈ હોવાના આક્ષેપો સાથે પીડિત. 2 મહિના અગાઉ દાંતાના કેસરપુરા ગામમાં માજી આર્મી યુવકની કૂવામાંથી મળી હતી લાશ. પરિવારે પોલીસ ફરિયાદ કરવા છતાં પણ ન્યાયિક તપાસના કરવા હડાદ પોલીસ પર લગાવ્યા ગંભીર આક્ષેપ. પરિવારે સમાજના આગેવાનોને સાથે રાખી એસપીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. 3 દિવસમાં ન્યાયિક તપાસ નહીં થાય તો એક્સ આર્મી સંગઠને ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી.
મારું નામ સોલંકી કાજલબેન ધર્માભાઈ છે. ગામ કેસરપુરા, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા. તારીખ 1/7/2024ના રોજ મારા ઘરે રાત્રે 9 વાગે થાવરાભાઈ નેતાભાઈ નાગજીભાઈ પાબુભાઈ કાકા ધર્મા સાલોને છોકરો કૂવામાં પડ્યો છે તેવી છેતરપિંડી સાથે લઈ ગયા અને મોત નિપજાવીને કૂવામાં નાખેલા. અમે જઈને જોયું તો મારા પપ્પાની લાશ કૂવામાં હતી. ત્યારે બહાર કાઢીને જોયું તો માથાના ભાગે કુવાડીના ઘા હતા, પગના ભાગે, હાથના ભાગે કુવાડીના ઘા હતા અને શરીર પર અનેક ઈજાઓ હતી. ત્યારે અમે પોલીસને જાણ કરી અને પોલીસે આવીને જોયું તો ઘરમાં ખૂનના દાગા હતા, દિવાલો પર ખૂનના દાગા હતા અને બે કુવાડીઓ ખૂનવાળી મળી આવી હતી. ત્યારે ઘરની બહાર એક કુવાડી હતી, તે ખૂનવાળી હતી, તે રૂમાલથી પકડીને પોલીસ લઈ ગયા. આટલા પુરાવા છતાં પોલીસે તેમને કંઈ કાર્યવાહી કરી નથી અને તેમને રિમાન્ડ પર પણ આજ સુધી લીધા નથી.
તમારી શું માંગ છે અત્યારે?
મારી માંગ એ છે કે મારા પિતાનો 3 મહિના થવા આવ્યા, આજ સુધી ન્યાય નથી મળ્યો. તો મારા પિતાનો સરકાર ન્યાય ના આપે તો મારી એ જ માંગ છે કે મારો પરિવાર અને હું આત્મહત્યા કરી લઈશ, એની જવાબદારી સરકારને રહેશે.
બનાસકાંઠાથી આવીએ છીએ. અમારા એક માજી સૈનિક ધર્માભાઈ કેવડાભાઈનું હત્યા કરવામાં આવી હતી અને હજુ સુધી કોઈ ન્યાય મળ્યો નથી. એના માટે અમે આખા બનાસકાંઠાના માજી સૈનિકો ભેગા થયા છીએ અને હવે જો એમને ન્યાય નહીં મળે તો અમે એક ઉગ્ર આંદોલન ચલાવવાના છીએ.
ક્યારે હત્યા થઈ હતી અને કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી?
એક સાથે હત્યા થઈ હતી. અડાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી નથી, ફક્ત એડી પર કામ ચાલી રહ્યું છે અને અમને પોસ્ટમોર્ટમ રિપોર્ટ આપ્યો નથી.
એટલે તમારો શું માંગ છે અત્યારે?
અમારી માંગ છે કે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં શું છે અને ક્યાં ભીનું સંકેલાયેલું છે એ આખું ઉજાગર કરે અને અમને એની જાણ કરે.
જો ન્યાય નહીં મળે તો?
ન્યાય નહીં મળે તો અમે જે રીતે જુનાગઢમાં એસપી કચેરીને ઘેરી હતી એના કરતાં પણ મોટું ઉગ્ર આંદોલન ચલાવી પાલનપુર બનાસકાંઠાની એસપી કચેરી ઘેરીશું. એ અમારું ઉગ્ર આંદોલન હશે.